જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું જીવંતિકા માતાજીની ચાલીસા. આ ચાલીસાનો પાઠ કરવાથી માતાજી અંધારે અંજવાળે આપણા બાળકોની રક્ષા કરે છે. તો ચાલો મિત્રો, સૌ ભેગા મળીને સાંભળીએ જીવંતિકા માતાજીની ચાલીસા. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. જય જીવંતિકા માત ભવાની, તારી કૃપા તો સદા નિરાળી. કરે વ્રત પૂજા આરતી થાળ, વાંકો ન થાય તેનો જગમાં વાળ, વાંકો ન થાય તેનો જગમાં વાળ. મનોકામના મા કરે પૂરણ, હોય ભલે ને કોઈ પણ વરણ. શ્રાવણ માસનો પહેલો શુક્રવાર, જીવંતિકા વ્રતનો મહિમા અપાર, જીવંતિકા વ્રતનો મહિમા અપાર. પવિત્ર પાવન શ્રાવણ માસ, આધિ વ્યાધિ ઉપાધિ હરે માત. સંતાન દીર્ઘાયુષ્ય બને, મા જીવંતિકા એની રક્ષા કરે, મા જીવંતિકા એની રક્ષા કરે. બ્રાહ્મણીના પુત્રની રક્ષા કરી સદા એની સહાય રહી. તારા પ્રતાપે જીવ્યો વણિક બાળ, તે ઠેલાવ્યો પાછો એનો કાળ, તે ઠેલાવ્યો પાછો એનો કાળ. મૃત્યુની પાછી તે ખેંચી રેખ, મૃત્યુની પાછી ખેંચી તે રેખ. લેખ ઉપર તે મેખ મારી, આવો તારા વ્રતનો પ્રભાવ. અચરજ પામ્યા સૌ જોઈ ચમત્કાર, અચરજ પામ્યા સૌ જોઈ ચમત્કાર. બ્રાહ્મણ પુત્રને તું સાચવે નિત, બાળકો ઉપર તુજને ઘણી પ્રીત. ખુલ્લી તલવારે તું રક્ષણ કરતી, કાળનો તું કરતી રે ભક્ષણ, કાળનો તું કરતી રે ભક્ષણ. દીર્ઘ જીવનને સુખી સંસાર, તારા વ્રતથી પામે અપાર. જીવંતિકા વ્રત છે મહિમાવંતુ, સર્વે સુખ સમૃદ્ધિ આપતું, સર્વે સુખ સમૃદ્ધિ આપતું. વ્રત કરનારે પાળવા કારણ, પીળું વસ્ત્ર અલંકાર નહીં ધારણ, અન્ન પીળું ત્યારે ન ખાવું. લીલા મંડપથી પસાર ન થાવું, લીલા મંડપથી પસાર ન થવું. સ્નાન કરી બાજોઠે બિરાજવું, જીવંતિકા વ્રત રે રે ધરવું. ચમત્કાર થશે વ્રત થકી, લાભ થશે બમણો રે નક્કી, લાભ થશે બમણો રે નક્કી. નૈવેદ્ય ધરી પ્રાર્થના કરવી, ચોખા ધરી આરતી ઉતારવી. અવિચળ રાખે મા તો સૌરે, ભલે હોય પતિ પુત્ર કે વહુ, હોય ભલે પતિ પુત્ર કે વહુ. ગુણ ગાજો પ્રેમે ધરીને, નમન કરજો ચરણે પડીને. ચુંદડી માની સોહે ઘણી, ટાકિયા સૂર્ય ચંદ્રમણી રે, ટાકિયા સૂર્ય ચંદ્રમણી રે. સૌભાગ્ય એનું રે ચમકે, એમ જો વ્રત કરે પૂરી થાય. નેમ પૂરીને જીવંતિકા દેય છે, જીવન સંસાર થાય ઉપવન, જીવન સંસાર થાય ઉપવન. નાવ જીવનની પાર ઉતારે, આપે એ તો જીવનનો સાર. અંબા પદ એને રે મળે, મા જીવંતિકાને જે સમરે, મા જીવંતિકાને જે સમરે. સ્ત્રી અખંડ સૌભાગ્ય પામે, વંધ્યા પુત્ર સુખ પામે. પુત્ર હોય જો કુલક્ષણો, વ્રતના પ્રભાવે થાય સુલક્ષણો, વ્રતના પ્રભાવે થાય સુલક્ષણો. ક્ષણી હોય કે હોય ગરીબ, ઝગમગી ઉઠે એનું નસીબ. વ્રત સ્ત્રીઓ જો ધારે મન, તો ઉજળે સારું રે જીવન, ઉજળે સારું રે જીવન. શાંતિ આપે એ રે સંસારે, ચાંદલો ધરે એ વિસ્તારે. ભાવ ધરીને જે કોઈ પૂજે, ધન ધાન્ય કદીના ખૂટે, ધન ધાન્ય કદીના ખૂટે.
કીર્તન ભજન ગરબા કરે, તેનું મન સુખમાં ઠરે. ખોળો પાથરી જે કોઈ નારી, એને દે છે તત્કાળ ભરી. માતાએ ભક્તોને આધીન, એ કલ્યાણી છે અભિન્ન. જે નારી એનું વ્રત ધરશે, એના સૌ મનોરથ ફળશે, એના સૌ મનોરથ ફળશે. દુઃખ આ મંગળ એ સહાય ટળશે, દુઃખ અમંગળ એ સદાય ટાળે. બાલ ગોપાલ સૌ સંભાળે. ભરોસો રાખે વ્રત પર જે કોઈ, પામે સર્વ સિદ્ધિ તે કોઈ, પામે સર્વ સિદ્ધિ તે કોઈ. માની આખલડી અમૃત ભરેલી, ભક્ત પર એની તવરસતી. સોહાગણને રહે અખંડ ચાંદલો, પ્રતાપ એનો જાય ન કહ્યો, પ્રતાપ એનો જાય ન કહ્યો. જય જીવંતિકા માત તુજને નમું, ચાલીસા ગાઈ તુજને ભજુ. જે કોઈ આ ચાલીસા પાઠ કરે, માતેના બાળની રક્ષા કરે, માતેના બાળની રક્ષા કરે. બોલો જીવંતિકા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.